કૃષ્ણ કનૈયા લાલ કી, ગણપતિ ગજાનંદ મહારાજ કી જય.
ગણપતિ બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા,
ઘીમાં લાડુ
ચોરિયા, ગણપતિ બાપા મોરિયા.
બોલો ગણપતિ દાદાની
જય. જય ગણપતિ દાદા. હા, અવનો હારો કામ કરજો ને બધાની મનોકામના પૂર્ણ કરજો. જય ગણપતિ દાદા.
વોક ઉપર વોકથી જોવે છે.
વોક ઉપર નહીં નોખતી જ નહીં પણ. જય ગણપતિ. ફૂલ ના લાયા? ફૂલ લેતો
ફૂલે અંદર.
ભલે બધો વધારે તો પછી હું નથી.
સજ કરાવું ઘેર આવો, મારી શેરડીએ ફૂલડા વેરાવો,
બસ તો સોટા નાખતો. ગોવિંદ ઘેર
બાપા દાદા ઘેર આવો ને, કોઈ શેરી વરાવી સજ કરાવું ઘેર આવો ને, શેરડીએ ફૂલડા વેરાવો, ગોવિંદ ઘેર આવો ને, કોઈ રોધી રસોયો થાળ ભરાવું ઘેર આવો ને, તમે ભોજન જમતે રાજો દાદા ઘેર આવો ને, મારી શેરી વરાવી સજ કરાવું ઘેર આવો ને, મારી શેરડીએ ફૂલડા વેરાવો, બાપા ઘેર આવો ને, મારી શેરી વરાવી સજ કરાવું ઘેર આવો ને, શેરડીએ ફૂલડા વેરાવો, બાપા ઘેર આવો ને, કોઈ લવિંગ સોપારી એલચે મંગાવું ઘેર આવો, તમે મુખવાસ કરતે જવ બાપા ઘેર આવો ને, કોઈ ઘીય ચોરમન લાડુ ચોડાવું ઘેર આવો ને, તમે લાડુ જમતે રજવ બાપા ઘેર આવો ને. ગણપતિ બાપા ગણપતિ બાપા
મોરિયા, મોરિયા,
ઘીમ લાડુ ઘીમ લાડુ ચોરિયા, ગણપતિ બાપા મોરિયા.
ચોરિયા,
આજે આનંદ શેનો છે? બાપા ઘેર પધાર્યા છે. આજે આનંદ
આનંદ શેનો છે? ગણપતિ બાપા આવે છે. આજનો દિવસ કેવો છે?
સોના કરતા મોંઘો શા માટે ભાઈ, શા માટે? દાદા આવ્યા એ માટે. ગણપતિ બાપ્પા ઘીમાં લાડુ આ ચોરિયા રે ભાઈ ચોરિયા, ઘીમાં લાડુ ચોરિયા.
મોરિયા. ચોરિયા.
આજનો
દિવસ કેવો છે?
સોના કરતા મોંઘો છે.
એક, દો, તીન, ચાર.
ગણપતિ બાપાનો જય જયકાર.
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 એ દિવસ કેવો છે?
સોના કરતા મોંઘો છે.
સોના કરતા મોંઘો છો. ગણપતિ બાપ્પા મોરિયા.
સોના કરતા મોંઘું શું?
ગણપતિ બાપ્પા મોરિયા.
ગણપતિ બાપ્પા ઘીમાં લાડુ ગણપતિ બાપ્પા મોરિયા.
મોરિયા. ચોરિયા. ઘીમાં લાડુ ચોરિયા.
આવે છે ભાઈ, આવે છે.
એ ગણપતિ બાપ્પા આવે છે.
આજે આનંદ શેનો છે?
એ ગણપતિ બાપ્પા મોરિયા.
આજે આનંદ શેનો છે?
એ ગણપતિ બાપ્પા આવે છે.
આજે આનંદ એનો છે.
ગણપતિ બાપ્પા આવે છે.
ગણપતિ બાપ્પા મોરિયા.
ઘીમાં લાડુ ચોરિયા.
એક, દો, તીન, ચાર.
ગણપતિ બાપાનો જય જયકાર.
એક, દો, તીન, ચાર.
ગણપતિ બાપાનો જય જયકાર.
એક, દો, તીન, ચાર.
ગણપતિ બાપાનો જય જયકાર.
ગણપતિ બાપાનો જય જયકાર.
એક, દો, તીન, ચાર.
ગણપતિ બાપાનો જય જયકાર.
એક, દો, તીન, ચાર.
ઓમ ગમ ગણપતિ નમો નમઃ.
સિદ્ધિ વિનાયક નમો નમઃ.
અષ્ટવિનાયક નમો નમઃ.
ગણપતિ બાપ્પા મોરિયા.
ઓમ ગણ ગણપતિ નમો નમઃ. સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરિયા.
મંગલ મૂર્તિ મોરિયા.
સિદ્ધિ વિનાયક નમો નમઃ.
અષ્ટવિનાયક નમો નમઃ.
જય
ગણપતિ બાપ્પા મોરિયા.
ઓમ ગમ ગણપતિ
નમો નમઃ. સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ.
જય
ગણપતિ બાપ્પા મોરિયા.
ઓમ ગમ ગણપતિ
નમો નમઃ. સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરિયા.
ગણપતિ બાપ્પા ખીરમાં લાડુ ચોર્યા.
મોરિયા.
ગણપતિ બાપ્પા મોર્યા. ખીરમાં લાડુ ચોર્યા. આજનો દિવસ કેવો છે? સોના કરતા મોંઘો છે. આજનો દિવસ કેવો છે? સોના કરતા મોંઘો છે.
સોના કરતા મોંઘું શું?
ગણપતિ બાપ્પા મોર્યા. સોના કરતા
મોંઘું શું? ગણપતિ બાપ્પા મોરયા.
ગણપતિ દાદાની.